જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણ દીક્ષિત નંદસંત જીવન ચરિત્ર પરમહંસ ગાથા ભાગ પેલો. સદગુરુ સ્વામી શ્રી મોટા વ્યાપકાનંદ સ્વામીનું જીવન કવન. વ્યાપકાનંદ સ્વામીનો અક્ષરવાસ. એકવાર વ્યાપકાનંદ સ્વામી વગેરે સંતો કાનમ પ્રદેશમાં ફરતા હતા. તે સિવાયના પણ બીજા સંતો પણ હતા. તે બધાએ ભગવાનના દર્શન કરવા માટે ગઢપુર તરફ ચાલ્યા. તે વખતે સંતોના મહંત વ્યાપકાનંદ સ્વામી રસ્તામાં બીમારીને કારણે દુઃખ હતું. વ્યાપકાનંદ સ્વામીને ઘણો તાવ હતો, એટલે અન્ય સંતો તેમને વચ્ચે ઉજ્જડ રસ્તામાં છોડીને મહારાજના દર્શન કરવાની તાલાવેલી હોવાથી પોતે નીકળ્યા. સ્વામીને કે સ્વામી, તમે ધીમે ધીમે હાલ્યા આવજો. હવે સેવામાં એક માધવાનંદ સ્વામી રહ્યા. તેમને પણ એવા સંકલ્પ થવા લાગ્યા કે સર્વેને મહારાજના દર્શન થશે, હું સ્વામીની સેવામાં એટલે મને મહારાજના દર્શન નહીં થાય. અંતરમાં આ સંકલ્પ ઉઠ્યો અને અંતર્યામી મોટા સંત એ સંકલ્પને જાણી ગયા. પછી માધવાનંદ સ્વામીને કહે કે સાધુરામ, તમને ભગવાનના દર્શન પાસે જવાનો સંકલ્પ થાય છે? ત્યારે માધવાનંદ સ્વામી કહે, સ્વામી હા હા, મને સંકલ્પ થાય છે. ત્યારે વ્યાપકાનંદ સ્વામી કહે, તો તમે જલ્દી અહીંથી ચાલ્યા જાઓ, નહીં તો સંતો દૂર ચાલ્યા જશે. હવે હું છું અને મહારાજ મારી સાથે છે. આવું સ્વામીનું વચન સાંભળી માધવાનંદ સ્વામીને એમ થયું કે વાત સાચી છે, સ્વામી ભેગા તો મહારાજ છે જ, તો પછી હું જાઉં એમ કરીને એ તો નીકળી ગયા. હવે કોઈ સંતની સાથે રહ્યું નહીં. પછી બધા જ સંતો બોચાસણ પહોંચ્યા. રામદાસ ભાઈ ત્યાં રહેવું, વ્યાપકાનંદ મુનિ કુ ન દેખેવું. સંત કુ કહે મહંત તુમારે, કિયા છોડ આયે તુમ સારે. બડે સંત કુ છોડ તુમ ચલેવું, એકતા કે સંગ ન રહેવું. કીન કે દર્શન તાઈ કરી હો, ઉર્મે વિચાર યહ નાહી ધારી હો. રામદાસભાઈ સ્વામી બોચાસણમાં હતા. તેમણે સંતોમાં મુખ્ય એવા વ્યાપકાનંદ સ્વામીને જોયા નહીં. ત્યારે સ્વામીએ સંતોને કીધું કે તમારા મહંતને તમે મૂકીને કેમ ગયા છો? ક્યાં છે? મોટા સંતને મૂકીને તમે બધા દર્શન કરવા ચાલ્યા, એક પણ સંત સાથે રહ્યા નહીં. હવે તમે જઈને દર્શન કોના કરશો? તમને મનમાં આવો પણ વિચાર ન આવ્યો? તમારા દોષને લીધે તમને મહારાજ શું દર્શન દેશે? હું તો લૂલો છું એટલે ગાડા સિવાય ક્યારેય દર્શન કરવા આવી શકું તેમ નથી, પરંતુ તમને ભગવાન સ્વામિનારાયણ દર્શન નહીં થાય. હરિ કી મરજી આવહી જબહી, ઇહા દર્શન દેવહી તબહી. ઇતનો કહે સ્પષ્ટ હી તો મરમ સંત નહીં સમજે કો. જ્યારે ભગવાન સ્વામિનારાયણની મરજી હશે ત્યારે તેઓ અહીંયા આવીને મને દર્શન દેશે. ભાઈ રામદાસજી સ્વામીએ આટલું સ્પષ્ટ કહ્યું છતાં સંતોમાં કોઈ તેમની વાતને સમજી ન શક્યા. એવા બધા સંતો સ્વામી ભગવાનના દર્શનની તાલાવેલી તો ખૂબ હતી, એટલે ક્યાંય રોકાણા વિના નીકળી ગયા અને ચાલતા ચાલતા કારિયાણી ગામ સુધી પહોંચી ગયા. સંતો ગઢપુર તરફ ગયા. પછી તરત રામદાસભાઈએ સ્વામીએ હરિભક્તોને મોકલીને તપાસ કરી અને વ્યાપકાનંદ સ્વામીને પોતાની પાસે બોચાસણ ગામ લઈ આવ્યા. સારી સેવા કરી સ્વામીને પ્રસન્ન કર્યા, પરંતુ વ્યાપકાનંદ સ્વામીને અસાધ્ય રોગ હોવાથી તેઓ બોચાસણ ગામમાં સંવત 1872ના આસો વદ ચોથના દિવસે દેહ છોડે છે. અનંત મુક્તોને સાથે લઈને પુરુષોત્તમ નારાયણ તેડવા આવ્યા છે અને સ્વતંત્ર થકા પોતે દેહ છોડી ભગવાન શ્રી હરિની ધામમાં ગયા છે. આ બાજુ કારિયાણીથી સર્વે સંતને મળીને ગઢડામાં આવ્યા. સર્વે સંત મળીને ગઢડામાં આવ્યા. શ્રીજી મહારાજ અક્ષર ઓરડીમાં બિરાજતા હતા. તે સમયે કોઈએ શ્રીજી મહારાજને કહ્યું કે મહારાજ, સાધુ બધા આપના દર્શન કરવા માટે આવ્યા છે, તો આવવા દઉં. ત્યારે શ્રીજી મહારાજ કહે, મોટા વ્યાપકાનંદ સ્વામીને માંદા એકલા મેલીને એ અમારા દર્શન કરવા આવ્યા છે અને દર્શન કરીને મને રાજી કરવો છે, પણ હું એમ રાજી થાઉં? આ રાજી કરવાની આવી રીત છે? શ્રી હરિ સંત આયેવું તાકુ, કહી પઠાય ઈસ વિધ વાંકું. પછી જે સંતો આવ્યા હતા તેમને ભગવાને એવું કહી મોકલ્યું કે સંતો, તમે જેટલા આવ્યા છો તે બધા અત્યારે ને અત્યારે પાછા જાઓ. હવે ફરી હુતાસણીના સમયમાં તમને વડતાલમાં અમારા દર્શન થશે, એમ કહી સૌ સંતોને પાછા જવાનું કહ્યું. તેથી સૌ સંતો પાછા ગયા.
અને પછી ભગવાને ગઢપુરમાં દિવાળી અને અન્નકૂટના ઉત્સવ કર્યો હતા. મોટા સંતની સેવા મળતી હોય તો મોટું ભાગ્ય માનીને કરી લેવું જોઈએ, નહીં તો આ સંતની જેમ આપણે પણ પાછળથી પસ્તાવવું પડે. વ્યાપકાનંદ સ્વામીની બધી જ વાતો અલૌકિક છે, અંતરમાં આનંદ વધારે એવી છે. સદગુરુ વર્ય નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં એ વાત લખી છે. એમ વ્યાપકાનંદ જીવળી પાયમાં પરચા બહુ હરી મળી. એમ દીન બંધુ જે દયાળુ કરે સંતના કાજ કૃપાળુ. બહુ પરચા પળે પળે થાય, કવિ કોટીએ ન કહેવાય. ઘણી વાવરે સામર્થ્ય શ્યામ, કરે બહુ નિજ જનના કામ. દીઠું સાંભળ્યું સત્સંગ માય, પળે પળે કરે હરિ સહાય. વર્તે અખંડ આનંદ, વર્તે તેણે અખંડ આનંદ, ધન્ય ધન્ય સ્વામી સહજાનંદ. આવી રીતે સદગુરુ વર્ય મોટા વ્યાપકાનંદ સ્વામીના જીવનમાં ઘણી બધી કથાઓ લખી છે. અને આ છેલ્લા ચરિત્રમાં એ આપણને જાણવા મળે કે મોટા સંત જો રાજી હોય, મોટા સંતને રાજી કરીએ તો ભગવાન રાજી થાય, અને એ જો રાજી ન થાય તો દર્શન કરવા આવેલા પરમાત્માના પણ દર્શન ન થાય. માટે જીવનમાં ઘણું બધું આ કથાઓ દ્વારા શીખવું જરૂરી છે. તો એવા વ્યાપકાનંદ સ્વામીને સત સત નમસ્કાર સાથે જય સ્વામી નારાયણ.